નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા આઠથી ચૌદ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન મુખ્યત્વે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતનું હવામાન કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં જાણીશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આમ જોવા જઈએ તો છેલ્લા કેટલાક દિવસથી ઠંડી ગાયબ થઈ ગઈ છે અને અશોકભાઈ પટેલ જણાવે છે કે ગુજરાતમાં આ સમય માટે રાત્રિ અને વહેલી સવારના તાપમાનમાં સામાન્ય રીતે ઉચાળો ઉછાળો જોવા મળ્યો છે. મતલબ કે ઠંડીનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું છે અને સામાન્ય કરતાં જે તાપમાન છે તે થોડું વધુ જોવા મળી રહ્યું છે. તો મુખ્યત્વે ફેબ્રુઆરીના પ્રારંભના દિવસોમાં ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગો છે તેમાં બાર ડિગ્રી જેટલું તાપમાન નોંધાતું હોય છે, જ્યારે રાજ્યના અન્ય વિસ્તારો છે તેમાં સાડા તેરથી ચૌદ ડિગ્રી જેટલું તાપમાન છે તે જોવા મળતું હોય છે. પરંતુ મધ્ય ફેબ્રુઆરી તરફ જતાં સામાન્ય તાપમાનમાં થોડો વધારો થતો હોય છે અને ખાસ કરીને સાત ફેબ્રુઆરીના રોજ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં તાપમાન છે તે ત્રણથી પાંચ ડિગ્રી વધુ નોંધાયું હતું, જે સામાન્ય હોય તેના કરતાં. ત્યારે અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે ખાસ કરીને એક સપ્તાહ દરમિયાન, એટલે કે આવતા સપ્તાહ દરમિયાન રાત્રિ અને વહેલી સવારના સમયે ઠંડી ઓછી હોવાનો અહેસાસ થવાની શક્યતાઓ છે. આઠ અને નવ ફેબ્રુઆરીના તેમજ ફરીથી તેર અને ચૌદ ફેબ્રુઆરીના મોટા ભાગના દિવસોમાં લઘુત્તમ તાપમાન નોર્મલ કરતાં વધુ રહેશે. દસથી બાર ફેબ્રુઆરી દરમિયાન રાત્રિ અને વહેલી સવારના તાપમાન છે તેમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની શક્યતાઓ છે, એટલે કે નોર્મલ નજીક આવશે, પરંતુ નોર્મલ કરતાં ઓછું થવાની સંભાવના નથી. એટલે દિવસનું તાપમાન છે તે પણ સામાન્ય કરતાં વધુ રહેતું જોવા મળશે. હાલ સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં ત્રણથી છ ડિગ્રી સામાન્ય કરતાં વધુ તાપમાન જોવા મળી રહ્યું છે. પવનો વિશે વાત કરીએ તો મુખ્યત્વે પવન છે તે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પવનની દિશા ઉત્તર પશ્ચિમ તરફ ફેરવાઈ શકે છે. પવન સામાન્ય રીતે હળવાથી મધ્યમ રહેશે અને સપ્તાહ આગળ વધતા વધતા ધીમે ધીમે પવનની સ્પીડ છે તેમાં વધારો થઈ શકે છે. નવ ફેબ્રુઆરીના કચ્છમાં ઝાકળ આવશે. દસ ફેબ્રુઆરીના રોજ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વહેલી સવારે ઝાકળ અને પવનનું થોડું જોર જોવા મળી શકે છે. અગિયાર અને તેર ફેબ્રુઆરીના આકાશમાં છૂટાછવાયા વાદળો જોવા મળી શકે છે, જોકે કોઈ મોટા હવામાન ખલેલની સંભાવના નથી તેવી વાત અશોકભાઈ પટેલે કરી છે.